નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. વડોદરા લગ્ન પ્રસંગમાંથી ઘરે પરત આવી રહેલા એક પરિવારની વેગેનાર ગાડી સાથે શિનોર ગામ નજીક એક નીલગાય અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ગાડીમાં સવાર બે બાળકો સહિત કુલ ચાર લોકોને સામાન્ય ઇજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. વડોદરા જિલ્લાના શિનોર મુકામે રહેતા શૈલેષભાઈ વસાવા આજે વડોદરા ખાતેથી લગ્ન પ્રસંગ પૂર્ણ કરીને પરિવાર સાથે વહેલી સવારે શિનોર ખાતે ઘરે પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન સવારના આશરે 5 વાગ્યાની આસપાસ સુરાશામળથી શિનોર જવાના રોડ પર અચાનક એક નીલગાય આવી વેગેનાર ગાડી સાથે ધડાકાભેર અથડાતા ગાડી પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ગાડીમાં સવાર બે બાળકો સહિત કુલ ચાર લોકોને સામાન્ય ઇજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે વેગેનાર ગાડીને મોટું નુકસાન થવા પામ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે શિનોર સાધલી માર્ગ ઉપર અવારનવાર નીલગાયના કારણે થતા અકસ્માતોના મામલે વન વિભાગ દ્વારા સત્વરે નીલગાયોના કારણે થતા અકસ્માતો અટકે તે પ્રકારે કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિક લોકોમાં માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.
રોજ આવેલું શિનોર ગામથી મેં પ્રિયાંક પટેલ બોલું છું. મારો લોખંડ, સળી, સિમેન્ટ, હાર્ડવેરનો વેપારી છું. શિનોર ગામમાં સાધલી શિનોરથી જે વાહનો દરરોજે આઈ જાય કરે છે ને વેપારી માણસ દરરોજે આઈ જાય કરે છે અને રોજનું પ્રમાણ એટલું બધું વધી ગયું છે કે માણસોના જીવ એટલા બધા જાય છે કે એની કોઈ કલ્પના જ નથી. એટલા માટે મેં આ નિવેદન આપું છું કે જંગલ ખાતામાં સાહેબોને મેં નમ્ર વિનંતી કરીને કહું છું કે આનું કંઈક ને કંઈક તમે નિરાકરણ લાવો કે માણસોના ને બધા લોકોના જે જીવ જાય છે એ જીવ ના જાય ને બનાવ અનબનાવ બને છે એ અનબનાવ બને ના ને લોકોના ગાડીઓથી માંડીને જાનનું જોખમ પૂરેપૂરું રહે છે એ રહે ના, એટલા માટે પૂર્ણ મેં વિનંતી કરું છું જંગલ ખાતા સાહેબોને કે આનું કંઈક ને કંઈક નીલગાયનું નિરાકરણ લાવી ને જલ્દમાં જલ્દ એનો ઉકેલ લાવે એવી મારી પ્રાર્થના છે.
આજે શું ઘટના બની હતી અત્યારે અહીંયા?
મારા ત્યાં શૈલેષ નરોત્તમ વસાવા કરીને મારો માણસ નોકરી કરે છે. એ સવારે 3 વાગે બરોડાથી રિટર્ન, મેરેજનું કામ પતાવીને રિટર્ન થતો હતો ને અહીંયા નીલગાય વચ્ચે આવવાથી એ કાબુ ગુમાવી દીધો હતો ને એની ગાડી ટોટલ લોસ થઈ ગઈ છે. આજે એને 3 મહિના ગાડીને લીધેલા છે ને એને ટોટલ લોસ થઈ ગયો છે ને નીલગાયને બચાવવાથી કાબુ ગુમાવી દીધો છે.
તો સરકારશ્રી પાસે તમે શું માગણી કરો છો?
સરકારશ્રી સાહેબ પાસે મેં માંગણી કરું છું, આ નીલગાયનો અત્યારે બહુ એનો ત્રાસ વધી ગયો છે, માણસો બહુ મરી જાય છે. સાધલીથી શિનોરવાળા રોડ ઉપર એટલો બધો નીલગાયનો ત્રાસ છે કે એના લીધે માણસોનું જીવનું જોખમ બહુ જ વધી ગયું છે. એટલે સરકારશ્રીને મેં નમ્ર વિનંતી કરવા ઈચ્છું છું કે એનો જલ્દમાં જલ્દ એનો ઉકેલ લાવે ને માણસોના જીવ ના ગુમાવાય એવી નમ્ર વિનંતી કરું છું.